હાલો, જો ગ્રેવી થઈ રહી આવી છે તો આપણે પહેલાં નાખી દઈએ લસણ, મિક્સ કરી નાખીએ અને થોડીક વાર ગ્રેવીમાં આપણું લસણ સડે તો આવી રીતે થોડી વાર પાકવા દઈએ. અને હવે આપણે હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અને આજે પણ આપણે જો રેસીપીનો વિડીયો લઈને આવી ગયા છીએ અને આજે શરૂ કર્યો છે સાંજે. તો અત્યારે જો આપણે બનાવવાનું છે લસણનું શાક. તો લીલું લસણ લાવેલા છીએ, તો થોડુંક તો બે ફૂંકાઈ ગયું, કેમ કે કાલે લાવેલા હતા તો એક દિવસ ગયો તો થોડુંક ફૂંકાઈ ગયું, પણ વાંધો નહીં, કેમ કે આખા લસણનું કરવાનું છે. તો જો બતાવું તમને, તો જો આવા બહુ મોટા ગાંઠિયા નથી, કેમ કે ગામડે ગયા હતા ને તો ત્યાં કાઢવાનું હતું, તો પછી આવા લેતા આવ્યા. તો આ એ નાખવાનું છે, એ અલગ રાખવાનું છે ને આપણે આખું રાખવાનું છે. તો પહેલાં આને છે ને ધોઈ અને સાફ કરી અને ગાંઠિયા અલગ પાડી દઈએ. અને મસાલામાં જો અમારા બેન, જો શું કરે બેન? ને જો આ મસાલામાં ડુંગળી નાખવાની છે, ટમેટાં છે અને બે મરચાં નાખવાના છે. અને બીજા આપણે મેથીવાળા કરીને તળવાના છે, મેથી નાખીને. તો મેથી અને ગાંઠિયાને એવું બધું નાખી અને હું તમને બતાવીશ એવી રીતે આપણે મરચાં ભરેલા તળવાના છે. તો પહેલાં આપણે બધું ધોઈને અને આને ધોવું પડશે, કેમ કે ધૂળ છે જ એમાં. તો બધું સાફ કરી અને કટિંગ કરીને બતાવું તમને. હાલો, જો ધોઈને અને જો આવી રીતે કટિંગ કર્યું છે અને થળિયા જો આવી રીતે કરો ને, નહીંતર પાછા આખી ઉખડી જાય. તો જો આવી રીતે કર્યા છે બધાને. જો નહીંતર આ પાછા ફોતરા ઉખડી જાય, કેમ કે હજી લીલું છે તો કેવરાવે. એટલે જો આવી રીતે કટિંગ કર્યું. અને આપણે આને છે ને તેલમાં નથી ચડવવાનું, આપણે વરાળે બાફવાનું છે. તો પાણી મૂકી દીધું છે, ગેસ શરૂ કરી દીધો છે અને હવે આપણે લસણ અહીંયા મૂકી દઈએ. અને અમારા બેને હોય એટલે જો આટલું બાફવાનું છે, બાકી તો હજી ગ્રેવી આવી જાય તો ઘણું થઈ જાય. તો હવે આને છે ને આપણે બાફી નાખીએ અને હવે બધા મસાલા આપણે કટિંગ કરી નાખીએ. આ બફાય તો આપણે એ થઈ જાય. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. હાલો, જો 5થી 10 મિનિટ થઈ હશે. તો એકવાર ચેક કર્યું પણ સહેજ કાચું હતું. હવે આપણે જોઈ લઈએ અને તપાસ કરી લઈ ચડી ગયું છે કે નહીં. મસ્ત ચડી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. અને જો મસ્ત કળિયું ચડી ગયું છે, કેમ કે લીલું છે એટલે કંઈ વાર લાગે નહીં. અને જો મસાલા તૈયાર કરી નાખ્યા છે. તો જો ટમેટાની ગ્રેવી કરી નાખી છે. આ છે લીલું, આ લસણ હતા ને કાંદા વધેલા એનું જ તે કર્યું છે. તો જો આ લીલું આમાં છે ડુંગળી અને મરચાં, અને આ નાખવાના છે ગાંઠિયા, અને આપણે ખાંડી જ નાખવાના છે. તો મેં ફાફડી લીધા છે, તમે ગમે તે લઈ શકો, પણ મારે આગળ અત્યારે આ ફાફડી ગાંઠિયા હતા તો મેં કીધું આપણે એ નાખી દઈએ. તો આને ખાંડી નાખી પહેલાં, પછી બધી પ્રોસેસ શરૂ કરીએ. અને જો તેલ મૂકી દીધું છે અને આપણે નાખી દઈએ હવે પહેલાં તો ડુંગળી અને મરચાં નાખી દઈએ અને હરખી રીતે શેડવી નાખીએ તેલમાં. તો તેલ તો ગરમ થઈ ગયેલું જ છે, એટલે હવે કાંઈ સડતા વાર નહીં લાગે. તો આને ડુંગળીને હરખી તેલમાં સાતળી નાખીએ. અને હવે અવનુબેનને સુવડાવે છે, તો હવે આપણે ધીમું બોલવાનું રહેશે, કેમ કે અવાજ આવે તો એ પાછી જાગી જાય, એટલે થોડોક અવાજ ધીમો આવશે. ડુંગળી જો મસ્ત રીતે ચડી ગઈ છે, તો હવે આપણે નાખી દઈએ હળદર. મસાલા બધા પહેલાં આપણે તેલમાં કરી નાખવાના છે, તો ધાણા જીરું નાખી દઈએ. અને હવે નાખી દઈએ ટેસ્ટ પ્રમાણે મીઠું, મરચું. થોડીક ભૂલ પડી ગઈ બોલવામાં. હવે મરચું નાખી દીધું અને હવે નાખી દઈએ મીઠું. અને હવે આપણે તેલમાં પકવી નાખીએ. હવે જો આપણે નાખી દઈએ ટામેટાં. અને હવે મરચું થોડુંક ઓછું રાખવું પડે, કેમ કે લસણ બધું ગરમ પડે તો પાછું વધારે તીખાશ થઈ જાય. તો મરચું થોડુંક માપે રાખવું, બાકી તો કાંઈ બીજું તો કંઈ એટલું બધું ધ્યાન રાખવાની બહુ કંઈ જરૂર ન હોય. અને હવે આપણે ટામેટાં જ્યાં સુધી તેલ ન છૂટું પડે ત્યાં સુધી ટામેટાને પકવી નાખી મસ્ત રીતે. તો તેલ છૂટું પડવા માંડ્યું છે, તો હવે આપણે નાખી દઈએ આ લીલું લસણ. અને હવે એને થોડી વાર તેલમાં ચડવા દઈએ. આને કંઈ વાર ન લાગે એટલે છેલ્લે રાખ્યું હતું, નહીંતર પહેલાં નાખી દઈએ તો પાછું હવે ચડી જાય. તો પછી આને લાસ્ટમાં જ રાખવું લીલું લસણ હોય ને એને. અને હવે આપણે થોડી વાર ધીમા તાપે ચડવા દઈએ, એટલે થોડી કચાશ હોય એ સડી જાય હરખી.
જો સડી, હવે લસણ સડી રહેવા આવ્યું છે, પણ થોડુંક આપણને તેલ ઓછું લાગે છે, તો છે ને આપણે નાખવું પડશે તેલ, પણ તેલ નથી નાખવું, નાખવું છે એક ચમચી ઘી. તો ઘી નાખીએ તો આપણે છે ને ઘીની તાસીર ઠંડી હોય તો લસણને બેયનું બેલેન્સ જળવાય રહે. એક ચમચી નાખી દીધું છે ઘી અને ફ્લેવર એ સારું આવે અને બે રીતે. તો પહેલેથી નાખીએ તો હાલે, પણ મેં પહેલાં નહોતું નાખ્યું, પણ હવે થોડુંક વધારે જરૂર લાગી તો મેં કીધું લાવ આ વખતે ઘી જ નાખી દઈએ. પહેલાં કંઈ એવું નક્કી નહોતું કે ઘીમાં બનાવવું છે. તો હવે જો માપે થઈ રહ્યું છે અને એક ચમચી ઘી નાખ્યું અને 2 પાવડા તેલ નાખ્યું છે. હવે નાખી દઈએ આપણે પાણી, તો ગ્રેવી પાકી જાય અને આજે આપણે ગાંઠિયાનો જે ભૂકો કર્યો એ નાખવાનો છે, તો થોડુંક પાણી નાખવું પડે. એટલે જો પાણી નાખ્યું છે અને હવે પહેલાં ગ્રેવી પાકી જાય અને આપણે રસોઈ પાકી જાય ત્યાં સુધી ગરમ થવા દઈએ અને પછી આપણે ગાંઠિયાનો ભૂકો અને બધું નાખી દઈશું. ગ્રેવી જો એકદમ મસ્ત થઈ છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી. તો આવજો બધા લસણનું શાક ખાવું હોય તો, અત્યારે શિયાળો છે ત્યાં મળી રહે છે, પછી તો પાછું મળે પણ સૂકું લસણનું થાય. અત્યારે મેં લીલા લસણનું બનાવ્યું છે. હાલો જો ગ્રેવી થઈ રહી આવી છે તો આપણે પહેલાં નાખી દઈએ લસણ, મિક્સ કરી નાખીએ અને થોડીક વાર ગ્રેવીમાં આપણું લસણ સડે તો બે એક મિક્સ સરખું થઈ જાય અને ટેસ્ટ એનો ગ્રેવીમાં પણ બેસી જાય. તો આવી રીતે થોડી વાર પાકવા દઈએ. અને હવે આપણે એક વસ્તુ બાકી છે હજી, તો આને પહેલાં પાકી જવા દઈએ સરખું. હાલો હવે આપણે નાખી દઈએ એક વસ્તુ બાકી હતી, ગાંઠિયાનો ભૂકો. હવે હલાવી નાખીએ. હજી થોડોક રસો છે પણ એ ગાંઠિયામાં છે ને એ પાછા સૂવી જાય, એટલે હવે થોડી વાર રહેવા દઈએ. હાલો જો આપણે શાક બનીને તૈયાર થઈ ગયું છે મસ્ત, જો લસણવાળું.
તો મારી આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં કહેજો અને બનાવજો, અને પછી પણ કોમેન્ટ કરજો કે તમારથી કેવું બન્યું છે આવી રીતનું શાક લીલા લસણનું. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એક લાઈક કરી દેજો અને મળશું પાછા ત્યાં આવી કોઈ રેસીપી લઈને. ત્યાં સુધી બાય.